વડોદરાના યુવાન એક પૈડાવાળી સાયકલ લઈ પોતાના ઘરેથી ગણેશજીનું વિસર્જન કરવા નીકળ્યો હતો. લોકોના વિઘ્નોને દૂર કરતા અને દુધાળા દેવ એવા ગણેશજીની આજે વિદાય થઈ રહી છે, ત્યારે શહેરના વિવિધ વિસ્તારમાં ગણપતિનું વિસર્જન કરવા માટે પાલિકા દ્વારા કૃત્રિમ તળાવની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. હર કોઈ બાપ્પાને નમ આંખોએ વિદાય આપી રહ્યા છે, ત્યારે આજરોજ શહેરના રોનિત જોશી નામનો જે યુવાન છે તે પોતાના નિવાસ સ્થાનેથી નીકળી હરણી તળાવ સુધી એક પૈડાની સાયકલનો ઉપયોગ કરી આ રૂટ પર નીકળી ગણેશજીનું વિસર્જન કરવા નીકળતા આકર્ષકનું કેન્દ્ર બન્યો હતો. રોનિત જોશીની વાત કરીએ તો રોનિત રાજેશ જોશી કે જે એક પૈડાની સાયકલિંગમાં આઠ વિશ્વ રેકોર્ડ ધરાવે છે અને તેણે પોતાના ઘરે ગણેશજીની સ્થાપના કરી હતી. ત્યારે આજ રોજ સત્તર સપ્ટેમ્બર અને મંગળવાર હોય ત્યારે ગણેશ વિસર્જન હોય ત્યારે રોનિત જોશીએ પોતાના પરિવાર અને મિત્રો સાથે ગણેશજીનું વિસર્જન એક અનોખા અંદાજમાં કર્યું હતું. રોનિત જોશીએ પોતાની યુનિસાયકલ, એક પૈડાવાળી સાયકલનો ઉપયોગ કરીને ગણેશજીને પોતાના હરણી રોડ વિસ્તારમાં આવેલ નિવાસ સ્થાનેથી એરપોર્ટ થઈ હરણી કૃત્રિમ તળાવ સુધી લગભગ ત્રણ કિલોમીટર સુધી પગ ટેકવ્યા વગર લઈ જઈને વિસર્જન કર્યું હતું. આમ કરીને રોનિત જોશીએ પોતાના નવમાં વિશ્વ રેકોર્ડ માટે દાવેદારી નોંધાયું હોય તેવું તેઓના પિતા દ્વારા જાણવા મળ્યું હતું. રોનિતના આ અનોખા ગણેશજીના વિસર્જનના વિશ્વ રેકોર્ડના સૌ પરિવારના સભ્યો અને તેના મિત્ર વર્તુળ સાક્ષી બન્યા હતા.